આટકોટમાં સમસ્ત ગ્રામ સમાજ દ્વારા લાખા ફુલાણીની ખાંભીએ સમસ્ત લોકો ઉપસ્થિત રહ્યા હતા અને લાખા બાપાની જયઘોષ સાથે, અંબાજી માતાજીની જયઘોષ સાથે ખાંભીએ બહોળી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. કસુંબા પાણી નિવેદ ધરવામાં આવ્યા હતા. લાખા ફુલાણી સ્થાનકે દેવ ડાકલા સાથે દાદાને યાદ કરે છે. આટકોટ ગામના ધણી લાખા ફુલાણી બાજરો ખાણ દેતા હતા. એ જ બાજરો મનુષ્ય માટે ખોરાક માટે લઈ આવ્યા હતા. લાખો ફુલાણી કોરકોટ ગામડેથી જૂનાગઢ મા અંબાને કમળ પૂજા કરતા હતા. એક દિવસ માએ લાખા ફુલાણીને પ્રસન્ન થયા અને ત્યારે લાખા ફુલાણીએ તેમણે કચ્છમાં લઈ જવાની માંગણી કરી હતી. માએ કહ્યું હતું કે હું તારી પાછળ ચાલી આવું છું. લાખો અશ્વ પર સવાર થઈને લાખાને થયું પાછળ માતાજી આવે છે, ત્યારે લાખા ફુલાણી પાછળ જોયું તો માતાજી આટકોટ સ્થાપિત થયા. આજે પણ આટકોટ અંબાજી મંદિર તેમજ મંદિરથી 2 કિલોમીટર દૂર લાખા ફુલાણીની ખાંભી રહેલી છે. અષાઢી બીજના દિવસે આ જગ્યાએ સમસ્ત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
લાખા દાદાની અમે આટકોટ આખું સમસ્ત દર અષાઢી બીજે કહંબો પાઈએ છીએ, નિવત ધરીએ છીએ અને બહુ આનંદ ઉત્સવથી એનો ધામધૂમથી ઉત્સવ કરીએ છીએ. બરોબર. લાખા દાદા જુનાગઢ માં અંબાજીને કાયમ દર્શન કરવા જતા હતા. માં એને પ્રસન્ન થયા, માગ માગ લાખા, કે હું શું માગું? માં હું કચ્છમાંથી કોરાકોટ ગામડેથી આવું છું, તો મારી હારે આવો તો મારો ધક્કો મટે. તો માતા કે તો લાખા મંજૂર છે, હું તારી પાછળ પાછળ હાલી આવું છું, જ્યાં તું પાછું આવું જોઈશ ત્યાં હું મારું સ્થાનક નક્કી કરી લઈશ. તો એ લાખા ફુલાણીએ આટકોટની જગ્યા પર એનું સ્થાનક પસંદ કરેલું છે અને એ આખું ગામ લાખા દાદાની બહુ આનંદ ઉત્સવથી ઉજવણી કરે છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.